ભાવનગર શહેરમાં ફ્રૂટના વેપારી પાસે ખંડણી માંગી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં બે ઈસમો ઝડપાયા. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કથળતા આવારા તત્વો હવે બેફામ બન્યા છે. શહેરના ગંગાજળિયા પોલીસ મથક વિસ્તારમાં ફ્રૂટના વેપારી પાસે ખંડણી માંગી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી, જે અંગે ફ્રૂટના વેપારી ભરતભાઈ રામનાણી દ્વારા કુંભારવાડાના ઇકબાલ ઉર્ફ ચીની અને પાનવાડી વિસ્તારના રામ ઉર્ફ ટીટી નામના ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. વેપારીની વખારે તીક્ષ્ણ હથિયાર સાથે ઘૂસી આવેલા બંને ઈસમોએ વેપારી પાસે આવી તારે શાંતિથી ધંધો કરવો હોય તો પૈસા આપવા પડશે એવું કહી દસ હજારની ખંડણી માંગી હતી. ત્યારબાદ વેપારી પાસેથી રૂપિયા પાંચ હજાર લઈને ચાલ્યા જતા વેપારીએ ફરિયાદ નોંધાવતા બંને ઈસમોને ગંગાજળિયા પોલીસે ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી.